મેજિસ્ટ્રેટ દ્વારા પટનામાં પણ તપાસ માટે એક ટીમ બનાવવામાં આવી હતી. મંગળવારથી પટનામાં ઘણી કોચિંગ સંસ્થાઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આજે સવારે ખાન સાહેબની કોચિંગ ટીમની પણ તપાસ કરવામાં આવી અને ટીમે ઘણો પરસેવો પાડ્યો.
પટનાના પ્રસિદ્ધ શિક્ષક ખાન સરના કોચિંગ સેન્ટર પર એસડીએમ પહોંચ્યા હતા. પટનાના ભીખાના પહાડી વિસ્તારમાં આવેલી ઘણી કોચિંગ સંસ્થાઓની તપાસ કરતા Khan sir GS research centre પહોંચ્યા, પરંતુ ખાન સરને શોધવામાં એસડીએમનો પરસેવો છૂટી ગયો. એસડીએમ શ્રીકાંત કુંડલિક ખાંડેકર તેમની ટીમ સાથે ખાન સરના જીએસ રિસર્ચ સેન્ટર પર પહોંચ્યા ત્યારે ઘણી કોચિંગ ઇન્સ્ટિટ્યૂટના સ્ટાન્ડર્ડ ચેક કરતા પહેલા ખાન સરના કર્મચારીઓએ ક્લાસરૂમ બતાવવાના નામે એસડીએમને સીડીઓ ચડાવીને નીચે ઉતાર્યા, પરંતુ જ્યારે એ જ એસડીએમે ખાન સરને શોધવાનું શરૂ કર્યું ત્યારે ખાન સરના કર્મચારીઓ ફરી એસડીએમની આસપાસ ફરવા લાગ્યા. 10 મિનિટ પછી એસડીએમે ખાન સરને મળ્યા. એસડીએમ અને તેમના લવ લશ્કર સાથેના મીડિયાકર્મીઓને જોઈને ખાન સર અસ્વસ્થતા અનુભવતા લાગ્યા અને મીડિયાકર્મીઓને તેમના રૂમમાંથી બહાર મોકલી દીધા. મીડિયા બહાર આવ્યાની થોડીવાર પછી એસડીએમ પણ બહાર આવ્યા અને મીડિયાને કહ્યું કે ખાન સરે કોચિંગના તમામ દસ્તાવેજો આપવા માટે એસડીએમ સાહેબ પાસે સમય માંગ્યો છે અને આવતીકાલે તેઓ એસડીએમ સાહેબની ઓફિસમાં તમામ દસ્તાવેજો બતાવવા જશે.
कोचिंग संस्थानों की जांच कर रहे हैं, मछुआ टोली से लेकर यहाँ भिखना पहाड़ी तक। तो इसमें लगभग हम 25-30 कुछ अलग अलग कोचिंग संस्थानों का जांच किए हैं। तो इसमें अभी यहाँ पर हम लोग ज्ञान बिंदु भी किए हैं और खान कोचिंग जीएस क्लासेस का भी निरीक्षण किए हैं। तो दोनों को हम लोगों ने ज्ञान बिंदु और जो खान जीएस क्लासेस है उनके द्वारा हम लोगों से समय मांगी है कि अलग अलग जो सर्टिफिकेट रहते हैं तो वो फिलहाल अभी है उनके पास, लेकिन उन्होंने थोड़ा समय मांगा है, कल हमको वो ऑफिस में लाके जमा कर देंगे। मोस्टली क्राउडेड जगह है, मतलब कम जगह पे ज़्यादा स्टूडेंट पढ़ रहे हैं, तो उसमें कुछ कुछ जगह पर रजिस्ट्रेशन का भी उनके हाथ में अभी नहीं है, तो इन सभी को हम लोग नोटिस करके registration, entry exit, fire safety का भी फायर एक्सटिंग्विशर लगाया है पोर्टेबल, लेकिन बिल्डिंग में जो होना चाहिए, जो प्रॉपर फायर सिस्टम होना चाहिए और फायर एनओसी होना चाहिए, वो कई संस्थानों में नहीं है।
વધુમાં એસડીએમે જણાવ્યું કે અમે 30 કોચિંગ સેન્ટરોની તપાસ કરી, જેમાં અમને જાણવા મળ્યું કે ઓછી જગ્યામાં વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. ઘણા કોચિંગ સેન્ટરોમાં રજિસ્ટ્રેશન પણ નથી. ઘણી સંસ્થાઓમાં ફાયર સિસ્ટમ હોવી જોઈએ, ફાયર એનઓસી હોવી જોઈએ, તે પણ ત્યાં નથી.
દબાણો દૂર કર્યા હોવાનું જાણવા મળ્યું છે.
ભાવનગર મહાનગરપાલિકાના દ્વારા સતત શહેરભરના દબાણ હટાવવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે શહેરમાં ઝુંબેશની સઘન કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગેરકાયદેસર લારી ગલ્લા હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને કેટલીક કેબિનો અને લારીઓ જપ્ત કરવામાં આવી હતી, જેમાં શહેરના રૂપાણી સર્કલ, સરદારનગર, સિંધુનગર અને ભરતનગર શાક માર્કેટમાં દબાણોને દૂર કરી કેબિનો, હોર્ડિંગ્સ સહિતનો સામાન જપ્ત કર્યા હતા. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા છેલ્લા કેટલાય સમયથી શહેરભરમાં દબાણ હટાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જેમાં શહેરના ગેરકાયદેસર કેબિનો, લારી ગલ્લાઓ, કાચા પાકા દબાણો, અડચણરૂપ વસ્તુઓ હટાવવામાં આવ્યા હતા અને કેટલીક કેબિનો, લારી ગલ્લાઓ જપ્ત કરવામાં આવ્યા હતા અને કેટલાક શેડ પણ દૂર કરવામાં આવ્યા હતા.
એસટી બસ સહિતના વાહનો ફસાઈ ગયા હતા, જેના કારણે વાહન ચાલકો અને મુસાફરોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો.
બનાસકાંઠામાં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે palanpur તાલુકાના ગઢખસા માર્ગ પર તળાવ ભરવાની પાઇપલાઇન નાખવાની કામગીરી કરાઈ હતી. જોકે માર્ગનું ધોવાણ થતાં તંત્ર દ્વારા તેનું રિપેરિંગ કામ કરવામાં આવ્યું હતું, પરંતુ માટીના કારણે આ માર્ગ પરથી પસાર થતી પાલનપુરથી પાટણ જતી એસટી બસ ફસાઈ ગઈ હતી, તેમજ અન્ય વાહનો પણ માટીમાં ફસાઈ ગયા હતા, જેના કારણે વાહન ચાલકો તેમજ મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જોકે એસટી બસ રસ્તા પર વચ્ચોવચ્ચ ફસાયેલી હોવાના કારણે અવરજવરનો રસ્તો બંધ થઈ ગયો હતો. ત્યારબાદ મહામુસીબતે બસને બહાર કાઢવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. palanpur બસ ડેપો મેનેજરે જણાવ્યું હતું કે palanpur ડેપોની palanpur પાટણ બસ છેલ્લા 10થી વધુ વર્ષથી ચાલુ છે. આ બસ મંગળવારે પાટણથી પેસેન્જર લઈને સવારે 9 કલાક આસપાસ ગઢ અને ખસા વચ્ચેથી પસાર થઈ રહી હતી, ત્યારે કોઈ કામ અર્થે ખોદેલા ખાડામાં બસનું ટાયર પડી ગયું હતું, જેથી નજીકમાંથી ટ્રેક્ટર બોલાવીને ટ્રેક્ટરથી ખેંચીને બહાર કાઢવામાં આવી હતી, જેમાં 25થી વધુ પેસેન્જરો સવાર હતા. બધા પેસેન્જરો સહી સલામત હતા. મુખ્ય રોડની વચ્ચે બસ બંધ પડતા ટ્રાફિક સર્જાયો હતો, જેથી વાહન વ્યવહાર ખોરવાયો હતો.
ટીનામાં રેલવે ગરનાળામાં પાણી ભરાયા છે. અંડરબ્રિજમાં વાહન ડૂબી જાય તેટલું પાણી જોવા મળી રહ્યું છે. રેલવે અંડરબ્રિજ શોભાના ગાંઠિયા સમાન બન્યો છે. સરકારના લાખો રૂપિયા પાણીમાં ગરક થયા.
junagad ના માળિયાહાટીમાં વરસાદી વિરામને 4-5 દિવસ વીતવા છતાં પાણીથી ભરેલું જોવા મળે છે. રેલવે દ્વારા અંડરબ્રિજ બનાવાયો, પરંતુ પાણીનો કોઈ નિકાલની વ્યવસ્થા ન કરતા આજે પણ અંડરબ્રિજમાં વાહન ડૂબી જાય તેટલું પાણી ભરેલું જોવા મળે છે. લોકોને રેલવે ફાટક ઉપર વેઇટિંગ ન કરવી પડે તેમના માટે વ્યવસ્થાના ભાગરૂપે રેલવે અંડરબ્રિજ બનાવાયો, પરંતુ આ રેલવે અંડરબ્રિજ શોભાના ગાંઠિયા સમાન બની ગયો છે. અહીં રોજના હજારો વાહનો પસાર થાય છે.
પરંતુ ચોમાસામાં અંડરબ્રિજ પાણીથી ભરાઈ જતા ફરીથી લોકોને ટ્રેનના સમયે ફરજિયાત વેઇટિંગ કરવું પડે છે. લોકોને સુવિધા આપવાના બદલે સરકારના લાખો રૂપિયા પાણીમાં ગરક થઈ ગયા છે.
માળિયા હાટીના પ્રવીણભાઈ બુટાણી. આજે અમે આ જે અંડરબ્રિજ માટે ઘણો સમયથી આ જે કામ કરેલ છે, તેમાં પાણી નિકાલ માટે કોઈ સુવિધા કે વ્યવસ્થા નથી. અમારે કાયમી ખેડૂતને ખેતરે જવું હોય તો અમારે 2-2, 3-3 કલાક અહીંયા ફાટકે ઘડીએ આવક જાવકમાં વાલે ખેલે બેસવું પડે છે, રાહ જોવી પડે છે. તો અમારે ખેડૂત માટે જે કાંઈ વ્યવસ્થા આ પાણીના જેમ રેલવેવાળા જો વહેલી તકે નિરાકરણ કરે એવી અમે અપેક્ષાને માંગ કરીએ છીએ.
500થી વધુ મકાનોના વરસાદી પાણીમાં હોવાનો મુદ્દે સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. સવારે ભેગા થયેલા રહીશોએ રાધનપુર પાંચોટ રોડ ઉપર આવેલા વેસ્ટ સાઇડની સામે ચક્કા જામ કરતા 1 કલાક સુધી વાહન વ્યવહાર ખોરવાયો હતો.
સ્થાનિક રહીશોએ શબ્દોમાં રોષ ઠાલવતા કહ્યું હતું કે છેલ્લા 5 વર્ષથી વરસાદી પાણીના નિકાલની સમસ્યા સામે લડી રહ્યા છીએ. વહીવટીતંત્ર સાંભળતું નથી. લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવા છતાં પરિણામ શૂન્ય છે, ત્યારે અમારે રોડ ઉપર બેસવાનો વારો આવ્યો છે. જ્યારે બીજી બાજુ પાંચોટ ગામના સરપંચ લલિત પટેલે જણાવ્યું હતું કે જ્યાં સુધી મહાનગરપાલિકા નહીં બને ત્યાં સુધી વરસાદી પાણીના નિકાલની સમસ્યાનો અંત નહીં આવે. હાલમાં મોટરની મદદથી પાણી બહાર કાઢવાનો પ્રયાસ શરૂ કર્યો છે. નોંધનીય છે કે સરપંચ આવતાની સાથે જ હાજર લોકોએ મત લેવા આવો છો પણ સમસ્યા સમયે ઊભા રહેતા નથી, જેવો શાબ્દિક રોષ ઠાલવ્યો હતો.
7 વર્ષથી પાણીનો એટલો બધો પ્રોબ્લેમ છે અને આજની તારીખમાં બધાના ઘરમાં ઘૂસી ગયા છે પાણી અને કોઈ છોકરાઓ કે કોઈ નોકરી નથી જઈ શક્યા. એના માટે પાણીમાં ચાલતા ચાલતા રોડ બ્લોક કરવો પડ્યો છે અમારે. છેલ્લી હાલતમાં પંચાયતમાં 3થી 4 વખત એની રજૂઆત કરી છે, પાણીનો નિકાલ જ નથી આવ્યો.
દવાખાને સી રીતે લઈ જવું માણસ?
નિકાલ કા આગળ એવી મંજૂરીઓ આપી દીધી છે ને કે રોડ બધા ઊંચા થઈ ગયા, હવે અંદર આ ખાડામાં આવી ગયું, એક તળાવ બની ગયું છે, એનો કોઈ રસ્તો નથી રહ્યો. એનો અને પૂરી કાઢ્યો સરકારી એરિયામાં આગળ
પાણીનો રસ્તો એ પૂરી કાઢ્યો મિલી કે હા, પાણીનો રસ્તો હતો ને મકાન છે અને 25 સોસાયટી છે, એમાં એ જે રસ્તો હતો પાણીનું નેર્યું એ પૂરી કાઢ્યું છે આખું બિલ્ડરોએ મિલી ભગતથી અને રસ્તો બંધ થઈ ગયો અને અમારી સોસાયટીમાં પાણી બેસ્યું છે.
હા થઈ ગયું છે. પોચો ગ્રામ પંચાયત સરપંચ જોઈ આ રોડ બ્લોક પાછળ કરવા, રોડ બ્લોક કરવા પાછળનું કારણ એવું છે તો સોસાયટીમાં પાણી ઘૂસ્યું. હવે વરસાદી પાણી તો આવવાનું જ, જમ વેણો એમ
વર્ષોથી વેણ હોય પાણી આવે, બરાબર? તો પાણી આવ્યું તો 4-6 કલાક ઊભા રહેવું, પણ આગળ પાણી નિકાલ સજ ચાલુ અને નીકળે પછી એ જો નહીં નીકળતું પાણી એમની સોસાયટી ખાડામાં, તો અમે મશીન મૂકીને પાણી કઢાઈએ જ છીએ. ગઈ વખતે 42 કલાક મશીન ચલાવીને પાણી કાઢેલું જ છે. તો થોડો સંતોષ રાખવો પડે. આ રીતના બ્લોક રોડ કરવાથી પાણી ના નીકળે.
તત્વોને લઈને ગુનાહિત પ્રવૃત્તિઓને લઈ અંબાજીના લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. અંબાજી બંધ રાખી અને વેપારી દ્વારા પોલીસને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
યાત્રાધામ અંબાજી ખાતે છેલ્લા કેટલાય સમયથી કેટલાક અસામાજિક તત્વો દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓને લઈ અંબાજીના લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તેને લઈ હાલ 2 દિવસ અગાઉ પણ એક મેડિકલ સ્ટોર ઉપર અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. તેને લઈ વેપારી દ્વારા અંબાજી બંધ રાખવામાં આવ્યું હતું. આ અસામાજિક તત્વો દ્વારા મોબાઈલ ચોરીની ઘટના હોય કે બાઇક પર જતા માણસો પર પથ્થરબાજી કરી મોબાઈલ ઝૂંટી અને ફરાર થઈ જતા હોય છે. જ્યારે આ અસામાજિક તત્વોને જાણે પોલીસનો કોઈ ખોફ ના હોય તેમ 10થી 15 લોકોના ટોળામાં આવી મોબાઈલ ચોરવાની ઘટના હોય કે ચોરીની ઘટનાને અંજામ આપતા હોય છે. ત્યારે સ્વયંભૂ વેપારી દ્વારા અંબાજી બંધ રાખી પોલીસને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા પણ ખાતરી આપવામાં આવી છે કે હવે પછી કોઈ પણ આવા બનાવો નહીં બને. અમે કડક પગલાં લઈ જે પણ આવા આવારા તત્વો છે તેમના ઉપર સખ્ત કાર્યવાહી કરીશું તેવું આશ્વાસન ગામના વેપારીઓને આપ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં ભાદરવી પૂનમનો મેળો પણ આવી રહ્યો છે, ત્યારે પોલીસ દ્વારા કેટલી સતર્કતાથી અસામાજિક તત્વો ઉપર લગામ લગાવાશે.
દિવસે સાંજના અંબાજી ટાઉનમાં એક સામાન્ય બોલાચાલીનો બનાવ બનેલ, જે સંબંધે ફરિયાદી ફરિયાદ આપેલી હતી અને તેમાં બે આરોપીને એરેસ્ટ કરી લીધેલા છે. પણ અંબાજી ટાઉનના માણસોની રજૂઆત હતી કે આરોપીને એરેસ્ટ કરવામાં આવે, વિસ્તારમાં પેટ્રોલિંગ રાખવામાં આવે, મોટરસાયકલનું પેટ્રોલિંગ કરવામાં આવે. એ બાબતે એ
આદિવાસીઓ શ્રદ્ધા અને અંધશ્રદ્ધાનો સહારો લઈ રહ્યા છે. માંદગી અને બીમારી અને અસાધ્ય રોગથી પીડાતા દર્દીઓની સારવાર માટે પણ લોકો દવાખાનાની જેમ ભગત ભુવાઓ પાસે જઈ રહ્યા છે. શું છે હકીકત, જોઈએ આ અહેવાલમાં.
કપરાડાના નળી મધની ગામે એક ભગત માનસિક રોગીઓની સારવાર કરતા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે, જ્યાં માનસિક રોગના દર્દીઓ પરિવાર સાથે રહી અને સારવાર કરાવે છે. લોકો માને છે કે અહીં આવી અને માનસિક રોગ દૂર થાય છે. વલસાડ જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલો ધરમપુર અને કપરાડા તાલુકો સંપૂર્ણ આદિવાસી વિસ્તાર છે. કપરાડાના અંતરિયાળ વિસ્તારમાં આવેલું આ છે નળી મધની ગામ. 1500થી વધુની વસ્તી ધરાવતા નળી મધનીની ગામનું આ છે આરોગ્ય કેન્દ્ર, કે જ્યાં આ વિસ્તારના દર્દીઓ આવી અને સારવાર કરાવે છે. જો કે દવાખાનાની 20 મીટર પાછળ એક મંદિરમાં ગામના એક રૂપજીભાઈ નામના એક વ્યક્તિ ભગત ભુવાનું કામ કરે છે.
જેઓ પોતાના ઘરે અને મંદિરમાં તાંત્રિક વિધિ અને બાધા આખડી કરાવી અને માનસિક રોગીઓની સારવાર કરે છે. રૂપજીભાઈના ઘરે અત્યારે 5થી વધુ દર્દીઓને અહીં રાખ્યા છે. પરિવારજનો પોતાના માનસિક રોગથી પીડાતા દર્દીઓ અને સ્વજન અહીં સાથે જોવા મળ્યા હતા. ગામમાં પહોંચી સૌ પ્રથમ તાંત્રિક વિધિથી માનસિક રોગના દર્દીઓની સારવાર કરવાનો દાવો કરતા અને આ કેન્દ્ર ચલાવતા ભગત રૂપજીભાઈ મળ્યા હતા. તેમની સાથે અમે વાત કરી અને અહીં ચાલતી પ્રવૃત્તિઓને જાણી હતી.
ખેતીવાડી હાલમાં કરું છું ને આ મંદિર પર લોકો દુખિયા લોકોની સેવા કરું છું. દુખિયા આવે, પછી આ માનસિકવાળા આવે છે. અલગ મારી સેવા લગભગ 30-35 વર્ષની જેવી ખરી આશરે.
ક્યાં ક્યાં ક્યાંથી આવે લોકો?
એ આજુબાજુ ગામડાથી આવે.
મહારાષ્ટ્રમાંથી?
મહારાષ્ટ્રનો તો એક જ કેસ છે કે સુધરી ગયેલો ત્રીજા વર્ષે. એ આશરે હવે નામ તો નોંધેલા છે રજિસ્ટરમાં.
અત્યારે અહીં 5થી વધુ માનસિક રોગના દર્દીઓની સારવાર ચાલી રહી છે. દર્દીઓની સાથે તેમના પરિવારજનો પણ અહીં જ રહે છે. શ્રદ્ધાની સાથે દવાનો સહારેથી તેઓ ઠીક થતા હોવાનું દર્દીઓના પરિવારજનો પણ જણાવી રહ્યા છે.
મારા છોકરાને પોયરાને લાવી, એને સારું થવા લાવી તો એ માતાને ભરોસો મેં લાવ્યા.
હા.
બીજા નમૂને કહ્યું ત્યારે કે અહીંયા સારા થતા છે એમ. ત્યારે અમે અહીંયા આવ્યા તો અહીંયા આરામ આવ્યો એમ, સારા થયા.
પહેલા શું તકલીફ હતી?
પેલા એ હસે બહુ, રાતના કે રાત દિવસ હસે બહુ ને રાતના નીકળી જાય. તો મેં એકલી માણસ, અમારે ઘેરવાળો નહીં મળે, તો એને મેં લઈને આવી.
મારા પપ્પાને માનસિક બીમારી છે, જેથી માનસિક બીમારી છે.
અહીંયા આવ્યા પછી શું ફરક પડ્યો?
અહીંયા આવ્યા પછી મારા પપ્પા બોલ બોલ કરતા હતા, એ અમુક વસ્તુમાં સમજ નહીં પડે, એટલે કંઈ વસ્તુમાં ફરક નહીં કરી શકે. પણ જ્યારથી અહીંયા આવ્યા, દવા ચાલુ કરી, ત્યારથી આપણે જે એને સમજાવીએ, જે કહેવા માગે તે ખરે સારી રીતે સમજી શકે, બોલવાનું ઓછું થયું છે.
નળી મદનીમાં 1500થી વધુની વસ્તી છે. આજુબાજુ સંપૂર્ણ આદિવાસી વિસ્તાર છે. આ વિસ્તારના આદિવાસીઓની આર્થિક પરિસ્થિતિ સદ્ધર ન હોવાથી ક્યારેક આવા માનસિક રોગના દર્દીથી પીડાતા પરિવારના સભ્યને મોટી હોસ્પિટલોમાં લઈ જઈ અને સારવાર કરતા પોસાય તેમ ન હોવાથી ના છૂટકે આવા પરિવારજનો, આવા દર્દીના પરિવારજનો આવા ભગત ભુવાનો સહારો લે છે અને અહીં તાંત્રિક વિધિની સાથે દવાથી ઠીક થઈ જતું હોવાની માન્યતા છે. તો ગામના સરપંચ પણ અહીં ચાલતી આ પ્રવૃત્તિથી વાકેફ છે. સરપંચના મત પ્રમાણે આ અહીં શ્રદ્ધાથી લોકો આવતા હોવાનું અને ઠીક થઈ જતા હોવાનો દાવો કરી રહ્યા છે.
આ નળીમદની ગામ છે અને બીલી ફળિયું છે અને આ મંદિર છે આપણે માતાજીના. અહીંયા રૂપજીભાઈ કરીને એક ભગત છે. અહીંયા બધા માનસિક બીમારીવાળા આવે અને આવીને સુધરી પણ જતા હોય છે. જે ખૂબ ગરીબ હોય છે, જે લોકોને મોટી સગવડ પૈસા નહીં હોય એટલે અહીંયા આવીને સુધરી જતા હોય છે.
આજના આધુનિક યુગમાં પણ અંતરિયાળ વિસ્તારમાં હજુ અંધશ્રદ્ધામાં માનતા હોવાથી બીમારી વખતે લોકો દવાખાને જવાને બદલે ભગત ભુવાનો સહારો લે છે. ત્યારે કપરાડા અને ધરમપુર તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આજે પણ ભગત ભુવાઓ આ રીતે દર્દીઓની સારવાર કરી અને તેમને ઠીક કરી દેતા હોવાનો દાવો કરે છે. જોકે લોકો તેને જ અંધશ્રદ્ધા.